હેલો દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે શિવના નંદી અવતાર વિશે વાત કરીશું. શિલાડી ઋષિ બ્રહ્મચારી હતા. વંશ સમાપ્ત થતો જોઈ તેમના વડવાઓએ તેમને સંતાન ઉત્પન્ન કરવા કહ્યું. શિલાડીએ સંતાનની કામના સાથે ઇન્દ્રદેવને તાપથી પ્રસન્ન કરી અયોનિજ અને મૃત્યુહીન પુત્રનું વરદાન માંગ્યું, જેમાં ઇન્દ્રએ અસમર્થતા દર્શાવી તથા ભગવાન શિવને પ્રસન્ન કરવા કહ્યું. ત્યારે શિલાડીએ કઠોર તપસ્યા કરી શિવને પ્રસન્ન કર્યા અને તેમની સામે પણ અયોનિજ અને મૃત્યુહીન પુત્રનું વરદાન માંગ્યું. ભગવાન શિવે સ્વયં શિલાડીને ત્યાં પુત્ર રૂપે પ્રગટ થવાનું વરદાન આપ્યું. થોડા સમય પછી ખેતર ખેડતી વેળા શિલાડીને ભૂમિમાંથી ઉત્પન્ન એક બાળક મળ્યું. શિલાડીએ તેનું નામ નંદી રાખ્યું. ભગવાન શંકરે ઉમાની સંમતિથી સંપૂર્ણ ગણો, ગણેશ અને વેદોની સમક્ષ ગણોના અધિપતિના રૂપે નંદીનો અભિષેક કરાવ્યો. એક દિવસ ભગવાન શંકર દ્વારા મોકલેલા મિત્રા, વરુણ નામક બે મુનિઓ શિલાદીના આશ્રમમાં આવ્યા. તેમણે નંદીને જોઈને કહ્યું કે નંદી અલ્પાયુ છે. નંદીને જ્યારે આ જ્ઞાત થયું તો તે મહાદેવની આરાધનાથી મૃત્યુને જીતવા માટે વનમાં ચાલ્યો ગયો. વનમાં તેણે શિવજીનું આરંભ કર્યું. ભગવાન શિવ નંદીના તપથી પ્રસન્ન થયા અને દર્શન દઈને કહ્યું, વત્સ નંદી, તને મૃત્યુનો ભય કેવી રીતે હોઈ શકે? તું તો અજર, અમર અને અદુખી છો. મારા અનુગ્રહથી તને જરા, જન્મ અને મૃત્યુ કાંઈથી પણ ભય નહીં રહે. ભગવાન શંકરે ઉમાની સંમતિથી સંપૂર્ણ ગણો, ગણેશ અને વેદોની સમક્ષ ગણોના અધિપતિના રૂપે નંદીનો અભિષેક કરાવ્યો. આ રીતે નંદી નંદીશ્વર થયા. સુયાસા સાથે નંદીનો વિવાહ થયો. ભગવાન શંકરની પ્રતિજ્ઞા છે કે જ્યાં પણ નંદીનો નિવાસ હશે ત્યાં તેમનો પણ નિવાસ હશે જ. ભગવાન શિવનો આ અવતાર આપણને પશુ પ્રેમ કરવાનું શીખવે છે. નંદીશ્વરનું સ્વરૂપ પશુની સમાન હતું, છતાં પણ ભગવાન શંકરે આ સ્વરૂપમાં તેમણે પ્રદર્શિત કર્યા તથા થોડા સમય પછી તેમણે પોતાના ગણોમાં સંમ આ અવતારે પ્રકૃતિના બધા જ જીવોમાં સમાનતાનો ભાવ પ્રદર્શિત કર્યો. બધા જ જીવોના લીધે જ પ્રકૃતિનું સંતુલન બની રહે છે. આ વાત શીખવે છે નંદીશ્વર અવતાર. મિત્રો, જો તમને મારી સ્ટોરી પસંદ આવતી હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકનને પ્રેસ કરજો. Thank you, thank you for watching.